આ કાર્યક્રમમાં ચીફ ગેસ્ટ તરીકે ડાંગદરાના નામાંકિત ડોક્ટર ચિરાગ શાહ, નગરજનો આગેવાનો અને વાલીગત શાળાના સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પરેડ તથા આવેલા મહેમાનોનું આવકાર વિધિ કરવામાં આવી હતી. વિજેતા વિદ્યાર્થીઓને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. મારું નામ શ્રેયા વિપુલભાઈ પુજારા છે. હું સંધીલેર સ્કૂલ ધોરણ 11 કોમર્સમાં અભ્યાસ કરી રહ્યો છું. આજના દિવસે અમે ઇન્વસ્ટીચર સેરેમની ઉજવી હતી જેમાં સ્કૂલના ફાધર સિસ્ટર અને ચીફ ગેસ્ટ દ્વારા સ્કૂલના લીડર્સ હેડબોય હેડગર્લ હાઉસવાઇફના કેપ્ટન અને વાઇસ કેપ્ટનને સર્જસ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા આખા વર્ષ દરમિયાન આ ચાર ગ્રુપ્સ વચ્ચે અલગ અલગ કોમ્પિટિશન થશે વિદ્યાર્થીઓમાં ભાગ લેશે તેમનો ટેલેન્ટ દેખાડશે અને બધાને સરખી ઓપોર્ચ્યુનિટીઝ મળશે અમારો મેન ધ્યેય એ જ છે કે બધાને તેમનો ટેલેન્ટ દેખાડવા મળે અને બધાને સરખી ઓપોર્ચ્યુનિટીઝ મળે જય હિન્દ જય ભારત મારું નામ ડોક્ટર ચિરાગ શાહ વર્કિંગ એઝ અ કન્સલ્ટન્ટ ફિઝિશિયન સીજી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ આજ રોજ સેન્ટ હિલરી સ્કૂલમાં રેવરન્ડ ફાધર મેથ્યુઝ રેવરન્ડ ફાધર સિઝમોનના આમંત્રણના આધારે અહીંયા આવેલ અને આજે અહીંયા એક યુનિવર્સિટી ટીચર સેરેમની રાખવામાં આવેલ યુનિવર્સિટી ટીચર સેરેમની ઇઝ એના માટેની સેરેમની છે જેમાં નવા લીડર્સ હાઉસ લીડર્સ હોમ લીડર્સ એ લોકોના જે ગ્રુપ્સ છે એ લોકોના લીડર્સ છે સ્ટુડન્ટ લીડર્સ હોય એને વેલકમ કરવામાં આવે એ લોકોને એની પોસ્ટ ઉપર અપોઇન્ટ કરવામાં આવે અને એ લોકોને ગાઈડ કરવામાં આવે કે હાઉ તે કે હાઉ તે કેન બી ગ્રેટ લીડર્સ અને લીડરશીપ આજનો દિવસ છે લીડરશીપ માટેનો જ દિવસ છે વોટ ઇઝ લીડરશીપ લીડરશિપ ઇઝ અબાઉટ રિસ્પોન્સિબિલિટી ઇટ્સ અબાઉટ કમ્પેનિયનશીપ ઇટ્સ અબાઉટ એમ્પથી ઇટ્સ અબાઉટ કમ્પેશન આજે એ છોકરાઓને જે સ્ટુડન્ટ હેડ બોય હેડ ગર્લ એમના ચાર હાઉસીસ છે એ હાઉસીસના બધાને અપોઇન્ટ કરવામાં આવ્યા અને એ બધાની એક પરેડ યોજવામાં આવી જેમાં ખૂબ મજા આવી અને બધાએ ખૂબ એન્જોય કર્યું અને ઓલ ધ બેસ્ટ ટુ ઓલ ધ સ્ટુડન્ટ્સ અને ઓલ ધી બેસ્ટ ટુ ફાધર્સ ફોર સેન્ટ હિલેરી સ્કૂલ એઝ વેલ ધે ગ્રો ટુગેધર અને ફોર ધ ફોર ટુ ડેઝ લીડરશીપ ડે આઈ મસ્ટ સે કે લીડર્સ એઝ અ લીડ બિંગ અ લીડર ઓફ ધ સોસાયટી બિંગ અ લીડર ઓફ ધ પર્સનલ ઇન્ડિવિજ્યુઅલ્સ લેટ્સ ગ્રો ટુગેધર લેટ્સ લીડ ટુગેધર લેટ્સ સાઇન ટુગેધર થેન્ક યુ સો મચ નમસ્કાર મારું નામ છે રાકેશ સુરાણી મારી બેબી ધાર્મિક સુરાણી સેન્ટ હિલર સ્કૂલમાં ભણે છે અને આજરોજ સેન્ટ હિલર સ્કૂલ દ્વારા યુનિવર્સ ટીચર્સ સેરેમનીનું સેલિબ્રેશન કરવામાં આવ્યું એકચ્યુઅલી બાળકો છે ભારત દેશનું ભવિષ્ય છે તો આ સેરેમની દ્વારા બાળકોને લીડરશિપ શું કહેવાય અને કેવી રીતના નિભાવાય એનો ખરેખર અહીંયા એક સરસ મજાનું દ્રશ્ય ઊભું થયું વાસ્તવિક રીતે જે આપણે સંસદમાં કે જે રીતે બાળકો શપથ લેતા હોય એવું વાતાવરણ અહીંયા જોવા મળ્યું અને આ વાતાવરણથી બાળકોને ખબર પડે કે લીડરશીપ કોને કહેવાય દેશનું સંચાલન ભવિષ્યમાં એમને જ કરવાનું છે તો આવા કાર્યક્રમો જે આ હિલેરી સ્કૂલમાં વારંવાર થતા જ હોય છે જેના દ્વારા બાળકોને માત્ર ભણવામાં નહીં પણ અધર એક્ટિવિટીમાં પણ બધું શીખવા મળતું હોય છે તો મને તો પર્સનલી આ આવા કાર્યક્રમો ખૂબ ગમે છે અને બાળકો માટે ખૂબ જ પ્રેરણાદાયી હોય છે આવા નવા કાર્યક્રમો થતા રહે એવી આ શાળા પાસે અને મેનેજમેન્ટ પાસે અમે અપેક્ષા રાખીએ છીએ અસ્તુ જય ભારત જય હિન્દ